નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Gayo ni vahare chadanar જીવાજી ઉમટ વિશે. કહેવાય છે કે ભાલ પંથકની ધરતી માથે રૂડું ને રૂપાળું ગોરાસુ ગામ આવેલું છે, જ્યાં માતા સિકોતરના છેલ કુવા માથે બેસણા છે, જે નવઘણની વારે આવેલા એવા માતા ખોડિયારના પણ બેસણા છે. એવું ગોરાસુ ગામ અને તે આવે ગાફ તાબાના 52 ગામમાં, અને 52 ગામનો ધણી એટલે કે ગાફ ઠાકોર. આજે ગાફ ગોરાસુ ભેગું જ બોલાય છે ને કહેવાય છે કે ધરતી વાંજણી ન હોય એમ આ ભાલ પંથકની ધરતી માથે પણ શૂરવીરો પાક્યા છે ને એવો જ એક શૂરવીર ગોરાસુ ગામમાં પાક્યા, જેમનું નામ જીવાજી ઉમટ. પણ મરદનું ફાડ્યું, વટની વાત જ શું કરવી, પણ જણ્યો પ્રમાણ હતું. એ સમયમાં જીવાજી બાપુનું ગોરાસુ ગામમાં માનપાન પણ સારું. લોકો તેમને ગામના મોભી આગેવાન તરીકે માનતા. ગામનો કોઈ નાનો મોટો પ્રસંગ હોય એટલે જીવાજી અચૂક હાજરી આપતા. ગામને પોતાનું ઘર માનતા. કોઈને ત્યાં પ્રસંગ હોય તેને આશ્વાસન આપતા, કાંઈ જરૂર હોય તો કહેજો, મૂંઝાતા નહીં, સૌ થઈ પડશે, આવો હોકારો આપતા ને ગામમાં એક ઘર છે એવું માનીને રહેતા. એક દિવસ ગામમાં પટેલના દીકરાના લગ્નમાં જીવાજીને આમંત્રણ મળ્યું ને જવાનું થયું ને તેઓ જાનમાં ગયા. એ ટાણે ગાફ ઠાકોર ગોરાસુ પધાર્યા ને તેમણે ગામમાં આવી જીવાજીને મળવું છે. તેમને બે જણને બોલાવવા મોકલ્યા. જીવાજીને ઘરે જાઓ કે ઠાકોર તમને બોલાવે છે. માણસોએ જીવાજીને ઘરે આવી સાથ દીધો ને અંદરથી જવાબ આપ્યો, તે તો પટેલના દીકરાની જાનમાં ગયા છે. માણસો આવી સમાચાર આપ્યા, જીવાજી પટેલની જાનમાં ગયા છે. ઠાકરને જરા સંકોચ તો થયો, પણ પછી વાત એમ વિચાર કરી તરત જ તેમણે માણસોને કહ્યું, જાઓ હાલને હાલ ગાડું જોડી જીવાજીને તેડી લાવો. ઠાકોરને જીવાજીનું થોડું વધતું માન જોઈ અકળાતા હતા, પણ શું થાય, શું જીવાજી પરણાવી આવ્યા પટેલના દીકરાને? હા, ઠાકોર પણ અધ વચ્ચે આવવું પડ્યું. હજુ તો જાન ત્યાં જ છે. પણ જીવાજી ગાફ ઠાકોર બોલ્યા, ગામ તો ખેડવા હું તમને આપું છું, તો તમે આવી રીતે જ્યાં ત્યાં જવાની શી જરૂર છે? જીવાજીને આ વેણ આકરા લાગ્યા, પણ ઠાકોર મારા ગામની જાનમાં હું ન જાઉં તો સારું ન કહેવાય. ઠાકોર કહે, એ બધું ઠીક, પણ ગામ તો તમે મારું ખેડો છો ને. આ વાત જીવાજીને જામી નહીં ને આ વાતમાં ઠાકોર અને જીવાજીની વચ્ચે ગાંઠ તૂટી અને તિરાડ પડી.
મનોમન વિચાર કર્યો કે મારા અને ઠાકોરના વિચાર અલગ છે, કારણ ગામને હું મારું ઘર ગણું છું ને ઠાકોર કંઈક નવું જ સ્વરૂપ આપવા માંગે છે. આમ બંને વચ્ચે મનભેદ થયો ને વટ ઉપર વાત ગઈ. એટલે જીવાજીએ ગોરાસુ ગામ છોડવાનો નિર્ણય કર્યો ને ગામ છોડીને તેઓ આજના વલભીપુરના મોણપર ગામે તેમના સગાને ત્યાં વસવાટ કર્યો અને તેઓ કામે લાગી ગયા ને ગાયો ચરાવતા ને આખો દિવસ ગાયને વગડો ચરાવી ઘરે લાવતા. આમ નિત્યક્રમ થયો ને સુખ શાંતિ ભોગવી રહ્યા હતા. પણ બધા દિવસ સરખા ક્યાં હોય છે? એક દિવસ વલભીપુર દરબારના માણસો જીવાજી ગાયો ચારતા હતા ત્યાં આવી ચડે છે અને બોલાચાલી થઈ ને રાજના માણસોએ ગાયો વાળવાનો પ્રયત્ન કર્યો ને ગાયો વલભીપુર લઈ જવાની તૈયારીઓ ચાલી. પણ જીવાજી કોઈ મોળી માટીમાંથી નથી બન્યો. હું રજપૂતનો બચ્ચો જીવતો હોય અને ગાયો વાળી જાઉં એમાં તમે ખાંડ ખાવશો. જો માટિયારના દીકરા હોવ તો વાળો ગાયો, ખબર પડી જાય કે કોની માએ સવા શેર સૂટ ખાધી છે. ને આમ વાત વાતમાં ધીંગાણાનો રંગ જામ્યો ને સામા સામે ભડ અથડાણા ને કુંડાળે પડ્યા ને માથા વટાવા માંડ્યા ને મારો કાપોનો દેકારો થયો. જીવાજી માણસોની વચમાં ઘૂમી રહ્યા છે. એવામાં એક દગાખોરે જીવાજી માથે ઘા કર્યો ને જીવાજી ધીંગાણે ઢળી પડ્યા. થોડા સમય પછી મોણપરમાં પુઠ્ઠાવાળા તળાવની પાળે જીવાજીને પરિવારે ખાંભી ખોડીને પૂજાય છે. ગાફ ઠાકોરને જીવાજીના સમાચાર મળ્યા. દુઃખ થયું ને બધું સાચું સમજાયું કે આ લોકોએ ભલે ગામ છોડ્યું પણ હજુ એ મને એમનો ધણી માને છે. પછી ગાફ ઠાકોરે માણસોને મોકલી ઉમટ પરિવારને પાછા ગોરાસુ લાવ્યા ને જીવાજીની ખાંભી ત્યાં જ રહી. પણ પાળિયા બોલે છે, કહેવાય છે કે જીવાજીના પરિવારના મોહબ્બતસિંહ ઉમટને દાદાનો સંકેત મળતા મોણ પર જાય છે ને જીવાજીની જમીનમાં રહેલ ખાંભી આપમેળે 3-4 ઇંચ ઉપર આવે છે ને દાદાને નૈવેદ્ય જમાડી દાદાને ગોરાસુ લાવ્યા. તારીખ 22/1/2004ના રોજ ભડિયાદ જવાના માર્ગ ઉપર સ્થાપના કરી ને જીવાજીની ખાંભી આ વાતની સાક્ષી પૂરતી હાલ ઊભી છે. પાળિયાને હું એટલા માટે જ ચેતન વસ્તુ કહું છું ને એના પ્રમાણ તમને ઘણા મળશે. રંગ છે જીવાજીની. આવા ઘણા પાળિયા આપમેળે ઊભા થાય છે એટલે ચારણ કવિઓ શુરવીરના ગુણગાન ગાય છે. તો મિત્રો, આ હતો Gayo ni vahare chadanar જીવાજી ઉમટનો ઈતિહાસ. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Gujju ni vato subscribe કરો મિત્રો. ધન્યવાદ.